ગુજરાત ખાંડ ઉદ્યોગ દ્વારા હડતાલ પાડવામાં આવતા બાંધકામ સંબંધિત અનેક કાર્યો પર અસર પડશે તેવા એમ છે પડતર પ્રશ્નોનો નિકાલ ન આવતા આ હડતાલ પાડવામાં આવી હતી ગુજરાત બ્લેકસ્ટોન ક્વોરીના પ્રમુખ હિતેન્દ્ર હિતેન્દ્રોપાધ્યાયે જણાવ્યું કે ઉદ્યોગકારોને હડતાલ પર જવાનો નિર્ણય કર્યો હતો સરકાર લેખિતમાં આપે જે મારુ એલટીની વિસંગતતા દૂર કરવા જેવા કેટલાક પડતર પ્રશ્નોનો નિકાલ લાવવામાં આવે એટલા માટે અમે આ કોરી ઉદ્યોગ બે બે દસ ચોવીસથી થી ગુજરાતની અંદર બંધ કરીશું આના કારણે ગુજરાતની અંદર મોટા મોટા પ્રોજેક્ટો જેવા કે બુલેટ ટ્રેન એક્સપ્રેસ વે મેટ્રો ટ્રેન હાલમાં જે ખાડા પડ્યા છે રસ્તાના નવા નવા કામો મંજૂર થયા છે અને કન્સ્ટ્રક્શન અને અનેક કામો અટકી જશે તો અમારો મુખ્ય માગણી ઈસવી આ ઉદ્યોગમાંથી ગૌણ ખનીજમાંથી કાઢી નાખવી જોઈએ અને ખાડા માપણીનો પ્રશ્નનો કાયમી ઉકેલ અમને આપવો જોઈએ એવી મારી સરકારને સરકારને નમ્ર વિનંતી છે